નમસ્કાર ખેડૂત મિત્રો, આજ રોજ આપણે જેપી દેવળિયા ગામે આવ્યા છીએ કે જ્યાં એક પ્રગતિશીલ ખેડૂતે પોતાના ખેતરમાં સિલ્વર જેલનો ઉપયોગ કર્યો છે. તો હાલ આપણે જ એક ખેડૂતને પૂછી કે એને સિલ્વર જેલથી શું ફાયદા થયા છે. તો આપણું નામ જણાવજો ને.
મારું નામ છે કરમુર દાડુભાઈ લુણાભાઈ, ગામ જેપી દેવળિયા, તાલુકો જામખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકા.
અને આપણું નામ જણાવ્યું, બરોબર. હવે આપણે એક મોબાઈલ નંબર જણાવી દેજો.
97255 70654.
બરોબર. તો આપણે જે સિલ્વર જેલ માર્યું તો તમને એમાંથી ફાયદો શું લાગ્યો?
ફાયદો એટલે આખો વાડીનો રોનક રોનક બદલાઈ ગઈ. પહેલાં અમારા કાબુલી ચણા હતા, હાવ નબળી મગફળી હતી. પછી કૌશિકભાઈ આગળ આપણે ભણગોર દવા લીધી કે સિલ્વર જેલ આપ્યું. સિલ્વર જેલથી બહુ સારામાં સારો ફાયદો થયો મને.
બરોબર. પેલા પાંદડામાં જે આપણે નહોતું માર્યું એ પેલા પાંદડાનો કલર કેવો હતો અને માર્યા પછી પાંદડાનો કલર કેવો થયો?
પહેલાં માંડવીનો કલર હાવ પીળો રેડ હતો, એમ થાય કે આ માંડવીઓ પાડી નાખી. પછી આ માર્યા પછી 10 દિવસ પછી સારામાં સારું પરિણામ મળ્યું મને.
જે આપણે અત્યારે હાલ જે ચર્ચા થઈ કે પાંદડાનો કલર, તો આપણી પાછળ જે ફિલ્ડ છે કે જેમાં એક સાઈડ સિલ્વર જેલ લાગ્યું છે ને એક સાઈડ સિલ્વર જેલ નથી લાગ્યું, તો જે ડિફરન્સ આપણે અત્યારે સામે જોઈ છે કે બે મગફળીમાં હાલ કેટલો ડિફરન્સ આવે છે. જેમાં સિલ્વર જેલ લાગી છે તેનો કલર એકદમ અત્યારે ઘાટો કાળો રંગ કે આપણે કહીએ અને એકદમ જે ગ્રીનરી કહી એ આવી ગયો છે. પ્લસ પત્તાની સાઈઝ જે હોય એ મોટી થઈ છે. એટલે ઓલ ઓવર સિલ્વર જેલ મારવાથી આપણે ફાયદો જોવા મળ્યો. બરોબર.
સારામાં સારો.
હવે આપણે બીજા ખેડૂતને ભલામણ કરીએ કઈ ને કે ભાઈ, આપણે સિલ્વર જેલનો સ્પ્રે લેવાય કે ન લેવાય?
ચોક્કસ વાપરી શકાય. બહુ સારામાં સારી, ખેડૂત મિત્રને ગમે એને વાપરવી હોય, સારામાં સારી દવા છે આ.
બરોબર. તો વાત થઈ આપણે સિલ્વર જેલના ફાયદા. હવે સિલ્વર જેલ ક્યાં મળે? તો હાલ આપણે ભણગોરમાં ગણેશ એગ્રો ટ્રેડર્સ, જે કૌશિકભાઈ આપણી સાથે જ છે, કે આ જે સિલ્વર જેલ છે જે ખેડૂત મિત્રને આપ્યું ને સારું પરિણામ મળ્યું, જેથી કરીને બીજા અન્ય ખેડૂતને સારું પરિણામ મળે, ઉત્પાદન સારું આવે, જેથી કરીને ખેડૂતને સારું વળતર મળે. તો ભણગોર એરિયામાં જે પણ ખેડૂત મિત્રોને સિલ્વર જેલની જે રિક્વાયરમેન્ટ હોય કે જે એનો ઉપયોગ કરવો હોય તો ભણગોરમાં ગણેશ એગ્રો ટ્રેડર્સ, જે કૌશિકભાઈ આપણી સાથે છે, તેમની પાસે અવેલેબલ હશે, મળી જ જશે. તો ચોક્કસ તેનો ઉપયોગ કરજો અને બે ક્યારા રાખી દેજો, જેથી કરીને આપણે ખબર પડે કે બીજી વાર વાપરવું કે નહીં. કેમ કે આ એક એવું ફર્ટિલાઈઝર છે કે જેનું 100% આપણે રિઝલ્ટ મળશે, કે જેમાં માર્યું છે એમાં કેટલો ફરક છે અને જેમાં નથી માર્યું એમાં કેટલો ફરક છે એ તમને આંખે દેખાશે. બરોબર. હવે થઈ આ બધી આપણા ઉપરના કલરની, કે જે મગફળીમાં સારો કલર આવી જાય છે. એના સિવાયના જે બીજા તમને ફાયદા ગણાવું તો મગફળીમાં સુયાનું પ્રમાણ એટલે કે ફ્લાવરિંગ વધારે કાઢે છે, સુયા પણ ઝાઝા બધા બેસે છે અને સુયા જો હોય તો ગોગડી કે આપણે જે ગોગડી કે પોપટા કહી એમાં કન્વર્ટ થઈને ઝડપથી ઉત્પાદન તરફ લઈ જાય છે. એટલે કે સારું એવું ઉત્પાદન મળશે અને સારું એવું વળતર મળશે, જેથી કરીને ખેડૂતને સારી વળતર મળશે. અને આપણે સામે જે કલર જોઈએ છીએ કે મગફળી આખે આખો જે પ્લોટ છે એ ખેડૂતને નહોતો ગમતો અને અત્યારે હાલ આના સ્પ્રે પછી ખેડૂત ખુશ છે. તો તમામ ખેડૂત મિત્રોને એક ભલામણ કરું છું કે અવશ્ય સિલ્વર જેલનો ઉપયોગ કરજો અને આપણા જે ડીલર છે કૌશિકભાઈ, તેમનો લાભ લેજો. તેની પાસે સારી કંપનીના જ બધા પેસ્ટિસાઇડ ને ફંજીસાઇડ અને જે ફર્ટિલાઈઝર છે તે તેમની પાસે મળી.